હિયાને મારું ફ્રાય બનાવજે, ઢોસા ફ્રાય, ને હિયાનું મૈસૂર મસાલા. ઓકે?
ઈ જ કહેવાય એને.
એક બાકી છે ને.
અમે આટો મારવા જાય ને એટલે જેટલી દુકાન નીકળે ને એમાં આ બે મા દીકરી છે ને, નાની નાની અમારી ને એની માં.
મોટી તો ડાઈ છે.
હા, ઈ બે.
જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? તો બસ જો સવારનો ટાઈમ છે, 11:30 જેવું થયું છે અને અત્યારે તો ઉપર ને નીચે બે જગ્યાએ ધડબડાટી ચાલે છે. બધાને આ વિશે ખબર જ છે. તો આપણે આપણા ખેડૂત ભાઈ માટે પ્રાર્થના કરવાની કે એમનું વરસ ખરાબ ન જાય, કારણ કે આજે મોસમ વગરનો વરસાદ આવ્યો છે ને એ બહુ બધું બગાડી શકે છે, બરાબર ને? અને આપણા સૈનિક ભાઈ માટે ખાસ પ્રાર્થના કરો બધા કે એમને ભગવાન સુરક્ષિત રાખે, કારણ કે આપણા હસબન્ડને કે આપણા દીકરાને કે જરાક કંઈક થાય ને તો એ આપણે ભગવાનને એમ કહીએ છીએ કે ભગવાન તું એને એક હાજુ કરી દે ને, એક આ હાજો નરવો રહીએ ને એટલે બસ, આપણે એમ કહેતા હોય ડેઈલી, બરાબર ને? તો એ લોકો તો એના વહાલ સોયા દીકરાને, હસબન્ડને, એને આપણે બધા સુરક્ષિત રહે એના માટે ત્યાં મોકલે છે. તો આપણે એના માટે એક પ્રાર્થના જરૂરથી કરો, મારી એક તમને બધાને રિક્વેસ્ટ છે. અને પ્રાર્થના એ વસ્તુ છે કે જે દવા કરતાં પણ વધારે અસરકારક છે, આ મારું માનવું છે. કારણ કે પ્રાર્થના જેની પાસે પહોંચે છે ને એ એક એક સેકન્ડના પણ ઓછા ભાગમાં વાતાવરણ જો બદલી શકતું હોય ને તો આ બધું તો એ કરી જ શકે, બરાબર ને? તો આ વસ્તુ એક કરજો. અને બહુ બધી રિક્વેસ્ટ આવી હતી કે બાલ્કની ટૂરમાં ક્વેશ્ચન્સ ઘણા બધા આવ્યા હતા. તો પહેલો એ હતો કે તમે જે નાના નાના પોટ્સ છે, હાથી છે ને પેલું બુકવાળું છે ને, એ ક્યાંથી લીધા છે અને એની પ્રાઇસ શું છે? તો એ મેં મીશોમાંથી લીધા છે અને એ ચાર પોટની પ્રાઇસ ટોટલ કહું છું તમને 350થી 400ની અંદર હતી, ડિલિવરી ચાર્જ સહિત. કારણ કે મેં એમાં છે ને સીઓડી નહોતું કરેલું, એટલે કે કેશ ઓન ડિલિવરી નહોતું કર્યું, મેં ગૂગલ પે કર્યું હતું, એટલે એમાં બધામાં 10-15 રૂપિયાનો વધારે ફરક પડતો હતો. બીજી એ હતી રિક્વેસ્ટ કે માર્બલના પોટ તો હેવી હોય તો તમે ચેન્જ કર્યા અને વળી પાછા એમ કે મીન્સ માર્બલના જ રાખ્યા, તો એ પણ હેવી જ હોય, પણ અમે અંદર એમાં કોકોપીટ એડ કરાવ્યું છે. તમે નર્સરીએ જાઓ અને એને એમ કહો ને કે અમારે માટી એડ નથી કરવી, કોકોપીટ અથવા ગાર્ડન મિક્સ, ઘણા જગ્યાએ ગાર્ડન મિક્સ કહેતા હોય, તો એનો સાવ વેઇટ જ ન હોય, બરાબર? એટલે જે નોર્મલ માટી હોય ને એના કરતાં સાવ સાવ એટલે સાવ ઓછો વેટ હોય કોકોપીટનો, અને એ પ્લાન્ટને ઠંડક એ આપે અને પાણી એને શિયાળામાં ઓછું આપવું પડે, ભીની જ રહે એ વધારે માટી.
અને ફર્ટિલાઇઝરનો ક્વેશ્ચન હતો. તો ફર્ટિલાઇઝર હું કોઈ કંપનીનું નથી વાપરતી, હું નર્સરીમાંથી લઈ આવું છું. એટલે અહીંયા જે લોકો આપે ને એ આપણને કહી દે કે કેવી રીતે આપવાનું. અમારે અહીંયા ગેમ ચાલુ થઈ ગઈ છે રમવાની બ્લોક્સની, અને હિયાબેનને એના બધા ફ્રેન્ડ્સ મામાના ઘરે ગયા છે. અમારે હજી થોડીક વાર છે જવાની, બરાબર ને? એટલે હિયાબેન આંસી સાથે ટાઈમ સ્પેન્ડ કરે છે. બની ગયું? જો, મેં તમને પહેલાં વિડીયોમાં બતાવ્યા હતા ને, એ બધા મેં આપી દીધા છે વાસણવાળાને ત્યાં પાછા, બરાબર? અને આ લીધું છે લોયું સ્ટીલનું. સાવ આપણે સંભારો વઘારવો હોય કે નાનું એવું કંઈક કામ તળવું હોય, ભૂંગળા ને એવું બધું, તો એ તળી શકી, પૂરી કરી શકીએ ત્રણ ચાર જણાની. અને આ લીધી છે લોખંડની રોટલી માટેની લોઢી, બરાબર? આ બે વસ્તુ હું અત્યારે ખરીદી કરવા ગઈ હતી. એકદમ જાડું છે, જુઓ. તારક મહેતા ચાલુ છે અને અહીંયા અમારે કિચન ચાલુ છે. અંશીબેને બધું લઈ લીધું છે. આ જો, મેં નવો પાટલો લીધો, 2 દિવસ પહેલાં જ લીધો, સોરી, કાલે જ લીધો મેં. હા, ઈને નવી લોઢી લઈને બેસી ગયા છે. હવે જોઈએ શું કરવાના છે એ. આંસુબેન, બનાવવાના છો તમે યાર? ઢોકળા? ઢોસા? ઓ my God! તો મેં આજે આ બપોર જમવાનું બનાવ્યું છે, એનું શું કરવું મારે? ઢોસા હારે શું બનાવવાની છો બીજું? ઢોસા હારે પણ બીજું શું? એટલે એ ઢોસાની લોઢી અંદરથી લઈ આવી, બોલો, વિચારો તો ખરી. અને એ ખબર છે એ લોઢી ક્યાં રાખી હોય એ ખબર છે, અને પાછું એ આ લોઢીમાં બને એ ખબર છે. એટલે આની હારે શું બનાવવાનું હોય? ઢોસા હારે શું હોય? હા, ઈડલી સાંભાર. પછી બીજું શું બનાવવાનું હોય? બીજું શું હોય ઢોસા હારે? ઢોસા, ઈડલી, સાંભાર, પછી? હા, ચટણી. ચટણી બનાવી તો પડે ને યાર. હારું હાલ, તો તું એ બનાવજે, મારો મૈસૂર મસાલા બનાવજે હો ભાઈ, હો. હિયાને મારું ફ્રાય બનાવજે, ઢોસા ફ્રાય, ને હિયાનું મૈસૂર મસાલા. ઓકે.
ચલો, જમવાનું છે તૈયાર. આજે બપોરે છે ભાખરી, ભીંડાનું શાક, વઘારેલું દહીં, તાજા અથાણા અને છાશ. તો આવું કંઈક હતું જમવાનું.
નથી ઉપાડતા ડેડી.
ગમે
હે? જમવા ગયા હશે અત્યારે? હોય જમવાનું સાંજે? સાંજે ઘરે આવીને ન જમે? કુકુને જમવાનું દેવા ગયા હશે. ઓકે. હિયાબેને અમારે બનાવી છે ભેળ એના માટે.
તો જો હવે સાંજનો ટાઈમ છે રસોઈનો અને હિયા અને આંસી બે નીચે રમવા ગઈ છે. પહેલાં હિયા એક જ જાતી, પણ હવે આંસી નહીં જવું હોય છે નીચે. હવે જેમ જેમ છોકરાઓ મોટા થાય એમ આ બધું થોડુંક જવા દેવા પડે. એટલે એ બે ગઈ છે નીચે અને હું એને 5-10 મિનિટ બેને એમને એમ રહેવા દઉં, પછી હું જાઉં નીચે, કારણ કે આંસીને એકલી નથી મૂકતી, હજી થોડીક તોફાની છે અને કંઈક લાગી કરી જાય. એટલે હું થોડી ઘણી તૈયારી કરીને જાઉં, કારણ કે પછી મારે સીધું શૂટ જ કરવાની હોય રેસીપી. એટલે હું ઓલમોસ્ટ કિચન ક્લીન કરી નાખું ને મારે જેટલું બધું તૈયાર કરવાનું ને એ કરી લઉં. તો આજે દહીણું પણ દળાવવાનું હતું, તો એ ડબ્બો ભરવા આવી. મારે આ આટલા છે ને ઘઉં એ કોઠીમાં નથી સમાણા ને એ છે, તો એ કર્યું. પછી દીવાબત્તી કરવા માટે આવી, તો મેં કીધું લાવ તમને બધાને પણ ભગવાનના દર્શન કરાવું અને લોટ પણ બાંધી લીધો. આજે ચટણી પડી હતી મારી પાસે બટાટાવડાની, એટલે રોટલી સેન્ડવિચ બનાવવી હતી.
તું નહીં, તું નહીં,
તું નહીં, તું નહીં.
તું નહીં. હા,
કરવા જાય તમે.
હવે નો માને, પતી ગયું, પતી ગયું, પતી ગયું. હવે મેળ જ ન પડે.
હવે પૂરું. હવે નો, હવે એ માને જ નહીં, હવે આવશે નહીં.
આંશીને નથી કરવું, પણ મારે નહીં કરવાનું, એને નહીં કરવાનું, મારે નહીં કરવાનું.
તારે કરવું છે?
હાલ હિયા કરે, હાલ હિયા કરે, હિયા કરે.
અહીંયા છે આંસીબેનનું ફેવરેટ તરબૂચ અને દીપકને ચીકુ શેક બહુ ભાવે એટલે ચીકુ લીધા છે. આમ જુઓ, અમારે આવું તો રોજ હાલતું હોય, પણ ઓલું જે પહેલા થયું ને ઈ નો થવું જોઈએ.
હારુડા.
એવું છે. તમારે એવું હોય ને, બે છોકરા હોય ને એવું કરતા હોય ને તો કમેન્ટ કરજો. કેવો મસ્ત પવન આવે છે.
હવે તો એવું લાગે છે કે આપણે ઉનાળો ગયો ને ચોમાસું આવી ગયું,
કેરી નથી ખાધી હો હજી.
એ ટપી ગયો. આ એ ઋતુ વહી ગઈ.
અને આ સિઝનમાં તો ખાલી છે ને અમે જે તમને વિડીયો મોકલ્યો હતો ને અમદાવાદના જઈએ ને જે ગોલા ખાવા, ઈ એક ગોલા અમે ખાધા છે ને. એક દિવસ અમે પછી નટરાજમાં ગયા હતા ને આપણે રાજકોટમાં,
હા, નટરાજ.
અમદાવાદમાં આપણે ટોટલ 3 વાર ગયા.
પણ એમ નહીં,
ત્રણ વાર નહીં, બે જ વાર ખાઈ.
3 વાર, 2 વાર આપણે, એક વાર દાદુ સાથે.
હા, ત્રણ વાર ગયા, ત્રણ વાર ગયા.
હા એટલે અમદાવાદમાં ગયા ઈ જ બાકી છે ને. અમારા જે કેશોદના જે રાજગોલા આવે ને એમાં વર્ષોથી ઈચ્છા છે, ઈ એક બાકી છે.
ખાલી ઈ જ એક મહિનો થયો ઉનાળાને, ખાલી ઈ જ કહેવાય એને.
એક બાકી છે ને એક.
અમે આટો મારવા જાય ને એટલે જેટલી દુકાન નીકળે ને એમાં આ બે મા દીકરી છે ને, નાની નાની અમારી ને એની માં, હા, એ બે એમ જ કે અહીંયા કોઈ દી લાવ્યો નથી હો અમને, પણ
મોટી તો ડાઈ છે.
પણ તો
કેટલીક જગ્યાએ તમને લઈ જવા.
હજી એક છે ને ઓલું ડેઝર્ટ કાસલ બેયનું છે અમારા ઘર પાસે.
ડેઝર્ટ કાસા.
એટલે અમારા ઘર પાસે નહોતું, આમ આટો મારવા જઈને વચ્ચે આવે છે, ત્યાંય નથી ગયા અમે.
જેટલી જગ્યાએ ત્યાં નીકળીને દીપક અહીંયા કોઈ દી નથી લેવો, પણ રાજકોટમાં રોજ નવું ખુલે, હું કેટલી જગ્યાએ લઈ જાઉં?
આનસી તો એમ જ કે અહીંયા જાવું છે, જાવું છે, જાવું છે.
હાયલા કરે એવું થોડું હાલે, ચખાડવું તો પડે ને યાર.
આપણે ચખાડવામાં જ મારા ખીચા ફોન થઈ જાય.
રોટલી સેન્ડવિચ બનાવવા માટે મેં અહીંયા કેપ્સિકમ લઈ લીધા છે, 2 નંગ જેટલા, એને ફાઇન ચોપ કરી લીધા છે. 5થી 6 નંગ જેટલી ડુંગળી લીધી છે, એને પણ ચોપ કરી લીધી છે અને 250 ગ્રામ જેટલું કોબીજ લીધું છે. તો આ બધા વેજીટેબલ્સ સિવાય તમે ગાજર પણ લઈ શકો છો. 200 ગ્રામ જેટલું મોઝરેલા ચીઝ લીધું છે, એને ખાલી 2 ચમચી જેટલું રહેવા દીધું હતું, ઉપર ડેકોરેશન કરવું હોય ને તો. ચાટ મસાલો એડ કરી દીધો છે, ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ લીધા છે તીખાસ માટે. જો તમે બાળકો માટે જ બનાવતા હોય તો ચીલી ફ્લેક્સ ન એડ કરવા. હવે મેં અહીંયા ગરમ જ રોટલી બનાવી હતી ને એનું જ કર્યું હતું, ઠંડી રોટલીમાં પણ આ બને છે. એક સાઈડ બટર લગાવી દીધું છે અથવા ઘી લગાવી દેવાનું, બીજી સાઈડ સ્ટફિંગ લગાવી દીધું છે. સ્ટફિંગની નીચે તમે ચટણી, કેચઅપ કંઈ પણ લગાવી શકો છો, સેન્ડવિચમાં આપણે લગાવતા હોય એમ, પણ મારી દીકરીને નથી ભાવતું એટલે મેં નથી લગાવેલું. હવે આપણે આ રીતે બે સાઈડ ભેગી કરી અને પછી એને આપણે બટરથી કવર કરી દઈશું. અને હવે આપણે આને છે ને બહુ ગેસ ઉપર નથી રહેવા દેવાની, કારણ કે ઓલરેડી રોટલી બનાવેલી જ છે, એને ખાલી ક્રિસ્પી જ કરવાની છે. તો લોઢી ઉપર મેં બટર કે ઘી કે તેલ કે જે તમને ફાવતું હોય એ લગાવી દેવાનું. મેં ઘી લગાવેલું છે. પછી બે સાઈડ આવી રીતે ક્રિસ્પી કરી લેશું. અને બીજી આ રીત છે કે રોટલીને જ એક સાઈડ સ્ટફિંગ લગાવી અને એને બેન્ડ કરી દઈશું. મને આ રીતે વધારે ગમ્યું, કારણ કે ઓલામાં છે ને સ્ટફિંગ થોડુંક નીકળી જતું હતું, એટલે આ બેસ્ટ ઓપ્શન છે. તો બસ જો બની ગઈ આપણી રોટલી સેન્ડવિચ અને બહુ જ સરસ બની હતી. અત્યારે બાળકોને છે ને વેકેશનમાં કંઈક ને કંઈક નવીન ખાવું હોય. અમારે હિયા તો 5:30 થાય ને ત્યાં પૂછી લે કે મમ્મા આજે તું શું બનાવવાની છો, ને બધામાં મેંદો આવે. અને એના ડેડીને એક દિવસ બ્રેડનું બને ને એટલે 4-5 દિવસથી માને જ નહીં બ્રેડનું ખાવામાં. દાબેલી બનાવો, સેન્ડવિચ બનાવો, વડાપાઉં બનાવો, પાણીપુરી બનાવો, બધામાં મેંદો આવે. તો આ બેસ્ટ ઓપ્શન છે, જરૂરથી ટ્રાય કરજો. જય હિન્દ, જય ભારત. આવજો બધા.